તને શું તકલીફ છે?
મને વાહાની ડોક દુખે છે.
પાછળ ફરી જતો. ક્યાં દુખે છે?
અહીંયા.
ઓકે, અને કેટલા સમયથી દુખે છે?
બહુ સમય પહેલાંથી દુખે છે.
બરાબર. અને તું ક્યારે ક્યારે દુખે છે? તું શું કરતો હોય ત્યારે દુખે છે?
જ્યારે ફોન જોતો કે બેન્ચીસ ઉપર આમ લખતો હો ત્યારે.
હા. ઓકે, તો તને એમ નથી લાગતું કે તારે ખોરાકમાં કંઈક ફેરફાર કરવો પડે? અને આવડી ઉંમરમાં તને આવી તકલીફ થાય છે? આ તકલીફ જનરલી 50 વર્ષ પછી થવી જોઈએ અને તને 11 વર્ષની ઉંમરમાં આ તકલીફ થવા માંડી છે, તો તને એવું લાગે છે કે તારે ખોરાકમાં કંઈ ફેરફાર કરવો પડે?
હા.
ઓકે, તો હવે ખોરાકમાં તું શું ખાઈશ?
શાક ને રોટલી.
બરાબર છે. પછી ફાસ્ટ ફૂડ બધા બંધ કરી દઈશ?
શાક રોટલી. બધા.
ઓકે, તને જે પોષક તત્વો મળે એવા જ ખોરાક લેવાના, બરાબર? ફાસ્ટ ફૂડ અને પેકેટ ફૂડ બધા જ બંધ કરી દેવાના, બરાબર? એટલે સારું થઈ જશે. આવડી નાની ઉંમરમાં આવી તકલીફ થવી જોઈએ નહીં.
નહીં.
કસરત બરાબર કરવાની, શરીર કસવાનું, શરીરને મજબૂત બનાવવાનું, બરાબર? ઓકે, સારું, ચાલ. બાળકની જે સમસ્યા છે એ એક બાળકની સમસ્યા નથી, પરંતુ સમાજમાં આવા ઘણા બધા બાળકો છે કે જે કુપોષણને હિસાબે સફર કરી રહ્યા છે. આ રોગ જનરલી 50 વર્ષની ઉંમર પછી થવો જોઈએ, પરંતુ આ બાળકને 11 વર્ષની ઉંમરે થાય છે અને એનું કારણ એનો ખોરાક છે. બાળકને જો સારા ખોરાકની, સાચા ખોરાકની સમજણ નહીં આપીએ, એને ભાવે એ જ ખોરાક આપણે આપતા રહીશું, તો આવી ગંભીર ભૂલનું પરિણામ આપણા બાળકને ભોગવવું પડશે. બાળકને લાડકોડ અવશ્ય કરાવીએ, પરંતુ લાડકોડ એના હેલ્થના ભોગે ન કરાવીએ. એટલે બાળકને જે ભાવે છે એ લાડકોડથી એને પૂરતું બનાવી દેવું, એના કરતાં બાળકના સ્વાસ્થ્ય માટે શું જરૂરી છે એવો ખોરાક બાળકને ખાતા શીખવાડવું એ ખૂબ જ અગત્યનું છે. જો આમ નહીં કરીએ તો આપણું બાળક પણ ભવિષ્યમાં ઘણા બધા રોગથી ગ્રસિત થઈ જશે અને એનું ભવિષ્ય ધૂંધળું દેખાશે. જો આવું ન કરવું હોય તો બાળકને સારા ખોરાક પ્રત્યે સમજ આપવી જોશે, સારા ખોરાકની એને ટેવ પાડવી પડશે અને આવા ફાસ્ટ ફૂડ છે કે પેકેટ ફૂડ છે એનાથી એને દૂર રાખવા પડશે. આ ઉપરાંત બાળકમાં નાનપણથી જ કસરત છે કે આઉટડોર ગેમ છે એના પ્રત્યે રુચિ વધે એવું આપણે વર્તન કરવું પડશે, એવો વ્યવહાર કરવો પડશે. બાળકને મોબાઈલ જોવાની આદત પણ ઘણા બધા ગંભીર પરિણામ આપણને આપે છે, એટલે એવી બાળકને કુટેવો જે છે એ પણ આપણે દૂર કરવી જરૂરી છે. જો એ આપણે નહીં દૂર કરીએ તો એ બાળક તો ક્યારેય સમજવાનું જ નથી. એટલે આપણે જ એને વિશેષ કાળજી રાખીને બાળ ઉછેર પદ્ધતિમાં ધ્યાન રાખીને યોગ્ય કાળજી લેવી ખૂબ જ જરૂરી છે. જો આવું નહીં કરીએ તો આપણું જ બાળક દુઃખી થશે. માટે દરેક માતા પિતાએ બાળકની વિશેષ કાળજી રાખવી જરૂરી છે. આપને જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.